ઉત્રાણ પોલીસ સ્ટેશનમાં ઇમોરલ ટ્રાફિકિંગના ગુનામાં ફરાર આરોપીને ઝોન એક એલસીબી દ્વારા ઝડપી પાડવામાં આવ્યો. ઉત્રાણ પોલીસ સ્ટેશનના ઇમોરલ ટ્રાફિકિંગના કેસમાં ફરાર આરોપી ઝડપાયો. સુરત શહેરના ઝોન એલ એલસીબીની ટીમે ઇમોરલ ટ્રાફિકિંગના ગુનામાં છેલ્લા આઠ મહિનાથી ફરાર આરોપીને ઝડપી પાડ્યો. ઝોન એક એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર અને તેમની ટીમને ચોક્કસ માહિતીના આધારે કાર્યવાહી હાથ ધરી, જેમાં પોલીસ સબ ઇન્સ્પેક્ટર સહદેવસિંહ ભગીરથસિંહ તથા અન્ય સ્ટાફની સંયુક્ત કામગીરીથી દેવમણી શિવશંકર પાંડેને ગણેશનગર ભટાર વિસ્તારમાંથી ઝડપી પાડવામાં આવ્યો. આરોપી વિરુદ્ધ ઉત્રાણ પોલીસ સ્ટેશનમાં ઇમોરલ ટ્રાફિકિંગ એક્ટ હેઠળ ત્રણ ચાર પાંચ સાત તથા અન્ય સંબંધિત કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો. તેમજ એફએનએસ એક્ટ કલમ એકસો ને ચુમ્માલીસ, એકસઠ તથા પોક્સો અમેન્ડમેન્ટ એક્ટની કલમ મુજબ પણ કાર્યવાહી ચાલી રહી છે. ઝોન એક એલસીબીની આ કાર્યવાહીથી લાંબા સમયથી ફરાર આરોપીની ધરપકડ થતાં પોલીસે રાહત અનુભવી છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.